ક્ષા નો પોષણ ઉત્સવ સંખ્યામાં લાભાર્થીઓ હાજરી આપી મિલેટ ટીએચ અને સરગો બનતી વાનગી તથા તેમના ફાયદા અંગે જાગૃતતા ફેલાવવામાં આવી ટીએચર અને બનતી વિજેતાને એકથી ત્રણ નંબર આપી સન્માનિત કરવામાં આવ્યા કાર્યક્રમના અંતે રામપર સજાના મુખ્ય સેવિકા શ્રીઓ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી જેનો ત્રીજા કક્ષાની ઉજવણી તરીકે રામપર અબડા હાઈ સ્કૂલ પ્રાથમિક સ્કૂલમાં કરવામાં આવેલ હતું જેમાં પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ નિમિત્તે મુખ્યમંત્રી શ્રી દ્વારા અને ભાનુબેન બાબરિયા દ્વારા આપણા જે બાળ વિકાસ અને કલ્યાણ મંત્રી છે એમના દ્વારા પોષણ ઉત્સવનું આયોજન ગાંધીનગરથી જે કરવામાં આવ્યું હતું ખુલ્લો મૂકવામાં આવ્યો હતો એના દ્વારા દરેક સેજા કક્ષાએ પોષણ ઉત્સવનું આયોજન કરવાનું હતું આજે એ જ પોષણ ઉત્સવના ભાગ તરીકે સેજા કક્ષાની ઉજવણી રામપર અબડા સ્કૂલમાં કરવામાં આવી હતી જેમાં પહોળી કક્ષામાં સેજા કક્ષાની આંગણવાડી કાર્યકર બહેનો આપણા બહેનો જે સેવા આપી રહ્યા છે તે અઢારથી વીસ કેન્દ્ર રામપોર સેજામાં છે એ બધા કાર્યક્રમએ ભાગ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો અને બસો જેટલા લાભાર્થીઓ આ સેજા કક્ષાની ઉજવણીમાં હાજર રહ્યા હતા જેમાં મિલેટ્સ કે જે વિસરાતી જતી વાનગીઓ છે રોજિંદા ઉપયોગ રોજિંદા જીવનમાં જેનો ઉપયોગ કરવો જોઈએ એ વિસરાતું જાય છે એ રોજિંદા જીવનમાં લોકજાગૃતિ માટેનો કાર્યક્રમ હતો તેથી બહોળી સંખ્યામાં લોકોને ભાગીદારી આપી આ વિષય જતી વાનગીઓ રોજિંદા જીવનમાં ઉપયોગ કરે તે બાબતે જાગૃતિ ફેલાવવા માટે કરવામાં આવી હતી તેમાં વળી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે અને આપણી સેજા કક્ષાની કાર્યકર બહેનો દ્વારા વિવિધ વાનગીઓ મિલિટ્સ અને ટીએચઆર જે આંગણવાડી કેન્દ્ર દ્વારા આપવામાં આવે છે એનો પણ યોગ્ય ઉપયોગ થાય તે બાબતે જાગૃતિ ફેલાવવા માટેનો કાર્યક્રમ હતો તેમાં બહોળી સંખ્યામાં બહેનોએ ભાગ લઈ લીધો છે અને આ વિસરાતી જતી વાનગી કે જે મિલેટ્સ છે એમાંથી ત્રણ સ્પર્ધામાં ત્રણ બહેનો અને પહેલો બીજો ત્રીજો અને પીએચઆરની વાનગીમાંથી પહેલો બીજો ત્રીજો એમ નંબર આપવામાં આવ્યો છે અને આ રીતે બહોળી સંખ્યામાં જનભાગીદારી નોંધાવી છે આંગણવાડીમાં જે બહેનો કામ કરે છે પોતાના હાથે વાનગીઓ બનાવીને લઈ આવ્યા છે તો તમે ગ્રામજનો બધા અહીંયા હાજર છો તો તમારા નાના બચ્ચા જે આંગણવાડીમાં ભણવા જાય છે તો તમે ટેસ્ટ કરો કે આ રસોઈ કેવી બને છે સરકાર કેટલી ચિંતા કરે છે કે આંગણવાડીમાં જે અભ્યાસ કરવા માટે માવતરો પોતાના દીકરા દીકરીઓને મૂકતા હોય માની લો કે એક રોપો છે એ રોપાને ખાડામાં ઉમેરી અને ઉછેરવાનું કામ આંગણવાડી કરે છે એ રોપો જ્યારે મોટો થાય ત્યારે પ્રાથમિક શાળામાં આવે ત્યારે શિક્ષકો એ એની માવજત કરે છે તો બહુ સરહનીય કામગીરી કરી રહ્યા છો એ બદલ સમગ્ર આઈ ટીમને અને બહેનો જે આંગણવાડીમાં કામ કરે છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સારો કામ કરો છું અને સાથે વાલીઓ જેટલા બેઠા છો એને વિનંતી કરું છું કે તમે આ પોસ્ટ આહાર જે વસ્તુ બનીને આવી છે એને ચેક કરો ચેક કરો તમે જુઓ એવી મારી તમને ખાસ વિનંતી છે અમને અહીંયા બોલાવ્યો અમને માન સન્માન આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર રિપોર્ટર રમેશભાઈ ભાનુસારી ન દબળા સા કચ્છ